Surat શહેર કોંગ્રેસમાં ભંગાણ સર્જાયું છે. કોંગ્રેસના હોદ્દેદારો સહિત ત્રીસ લોકો એક સાથે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. શહેર કોંગ્રેસ પ્રમુખ વિપુલ ઉધનાવાળાની કામગીરીથી નારાજ કાર્યકરોએ પાર્ટીથી છેડો ફાડ્યો છે. કાર્યકરોએ ગુજરાત કોંગ્રેસ પ્રદેશના નેતાઓ સામે પણ આક્ષેપો લગાવ્યા છે. અગાઉ વિશાળ રેલીમાં કોંગ્રેસ પ્રમુખની ગેરહાજરી જોવા મળી હતી, જે ગેરહાજરીના કારણે પણ કોંગ્રેસનો આંતરિક વિખવાદ સામે આવ્યો હતો.
આદમી પાર્ટી આજે ગુજરાતના લોકોની પહેલી પસંદ બની છે અને આમ આદમી પાર્ટી એક વિકલ્પ તરીકે ગુજરાતના લોકો જોઈ રહ્યા છે. આવા સમયમાં આમ આદમી પાર્ટીના એક અદના કાર્યકર્તા તરીકે મારી છાતી ગદગદ ફૂલે કે ગુજરાતની અંદર રાજનીતિક રીતે અનુભવી, અલગ અલગ સંસ્થાઓની અંદર કામ કરી ચૂકેલા, પોતાનો રાજનીતિક નિચોડ લઈ અને યુવાનોને માર્ગદર્શન પૂરી પાડવા માટે જે કંઈ ગુજરાતના એવા લોકો છે કે જેમણે ભાજપની સામે લડવું છે, સંઘર્ષના રસ્તા ઉપર ગુજરાતની જનતાને ભાજપની ગુલામીમાંથી મુક્ત કરવા છે, એવા તમામ અનુભવી લોકો જ્યારે આમ આદમી પાર્ટીમાં જોડાતા હોય ત્યારે અમારા માટે, આમ આદમી પાર્ટીના પરિવાર માટે બહુ ગર્વની વાત છે.